Welcome back to Akshar Saree. અત્યારે આપણે જોવાના છે પ્યોર પાટણના પટોળા, એકદમ ટ્રેડિશનલ ડિઝાઇન અને નવું કલર મેચિંગ તમારા માટે લઈને આવ્યા છે. આમાં 5થી 6 કલર આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોઈજો. એકદમ સુપિરિયર ડિઝાઇન ને નવું કલર મેચિંગ તમારા માટે લઈને આવ્યા છે. ડોલા સિલ્ક ફેબ્રિકમાં એકદમ સ્મૂથ ફેબ્રિક છે. આખો વિડીયો ધ્યાનથી સાંભળજો. તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા WhatsApp number ઉપર મોકલવાનો ભૂલાય નહીં. એકદમ અવનવા કલર ને અવનવી ડિઝાઇનો છે. બ્લાઉઝની વાત કરીએ તો આ ટાઈપનું બુટ્ટીવાળું બધામાં સેમ બ્લાઉઝ આવવાનું છે. સ્લીવ્સનો બેલ્ટ આવવાનો છે ને આ ટાઈપનું બુટ્ટીવાળું બ્લાઉઝ રહેવાનું છે બધા કલરમાં અને બધી ડિઝાઇનમાં. જો વિડીયોમાં નવો આવો તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેમ કે નવો વિડીયો જ્યારે પણ મૂકીએ તો સૌથી પહેલી નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવે. ને તમે ઘર બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. સિંગલ પીસની ડિલિવરી તમે ઘર બેઠા મંગાવી શકો છો. કલરનો સ્ક્રીનશોટ લેવો તો લેતા જજો જલ્દીથી જલ્દી, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. આ ટાઈપનું આખું કોઈ પ્રકારનું જરી નહીં આવે, બધું મીણાનું કામ રહેવાનું છે. લગડી પટ્ટાનો પલ્લુ રહેવાનો છે. અત્યારે જે ટ્રેન્ડમાં ચાલે છે એ વસ્તુ. બ્લાઉઝ પણ એકદમ સિમ્પલ ને સોબર બ્લાઉઝ છે. નાના મોટા પ્રસંગમાં અથવા તમે રનિંગ વેરમાં પણ 2 કલાક 4 કલાક પહેરવી હોય તો વસ્તુ પહેરી શકો, એ ટાઈપનું નવું કલેક્શન છે. વિડીયો ગમ્યો હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આગળ નવા વિડીયો જોવા માટે. જો તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં આ ટાઈપનું કોઈ કલેક્શન પહેરતું હોય તો એના માટે આ વિડીયોને ખાસ તમે શેર કરવાનું પણ ભૂલાય નહીં. અને તમે લોકોએ ખાસ કરીને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જે લોકો નવા છે ને એ લોકો. પ્રાઇઝ અને ઓર્ડર માટે અમારા WhatsApp number ઉપર કોન્ટેક્ટ કરવાનું પણ ભૂલતા નહીં.